મારું નામ વિશાલ સોની છે. આજે તારીખ અગિયાર જુલાઈથી અ, ગુજરાત સ્ટેટ બિલિયર્ડ એસોસિએશન તરફથી ગુજરાત સ્ટેટ મલ્ટીસિટી ઓપન રેન્કિંગ snooker અને બિલિયર્ડ ટુર્નામેન્ટ ચાલુ થવા જઈ રહી છે, જે અત્યાર સુધી ઓગ- છેલ્લા ઓગણચાલીસ વર્ષથી ખાલી અમદાવાદમાં આયોજન થતું હતું. છેલ્લા ત્રણ વર્ષથી અ, ગુજરાતના આઠ શહેરોમાં જ આયોજન થઈ રહ્યું છે અને આ વર્ષે એમાં નવ શહેરો આવી ગયા છે.
ખાસ તો કયા કયા ગુજરાતના સિટી છે તેમાં આ ટુર્નામેન્ટ?
હા, એમાં અમદાવાદ છે, બરોડા, સુરત, રાજકોટ, પોરબંદર, જામનગર, વલસાડ, એ બધા સિટીનો સમાવેશ થાય છે. આ આ વખતની ટુર્નામેન્ટના જે નવ સિટી છે એમાં સૌથી વધુ એન્ટ્રી રાજકોટમાંથી આવેલી છે. રાજકોટમાં ટોટલ બાર સ્નૂકર એકેડમી આવેલી છે, જેમાં બધા અ, બધા ક્લબ અ, એકેડમીમાંથી સારા સારા પ્લેયર્સ છે એ લોકોએ ભાગ લીધો છે, જેની સંખ્યા એકસો ને નેવું પ્લેયર્સ સુધી પહોંચી ગઈ છે. અને આ જે એકસો નેવું પ્લેયર્સ રમશે એ એમાંથી સિલેક્ટ જે થશે એ બધા સુરત ફાઇનલ લેગ રમવા જશે અને સુરતમાં ગુજરાતના બધા પ્લેયર્સ ભેગા થઈને જે રમશે એમાંથી જે સિલેક્ટ થશે એ નેશનલ રમવા જશે. અત્યાર સુધી છેલ્લા ત્રણ વર્ષથી જે ટુર્નામેન્ટ થઈ રહી છે એ ત્રણ વર્ષમાં રાજકોટના સૌથી સારો પ્લેયર છે ઋતુલ પાંભર, જે એક વખત રનર્સઅપ તરીકે આગળ વધેલ છે અને બીજી વખત ટોપ ફાઇવમાં આવેલ છે અને બંને વખત નેશનલ રમી રમીને એનું સારું પ્રદર્શન દેખાડેલ છે.